લોકોના આરોગ્ય સાથે ચેડા કેમ? આઈસ્ક્રીમની ફેક્ટરી ગંદી હાલતમાં કેમ? આઈસ્ક્રીમના રસિયા માટે એક ખાસ અહેવાલ. આઈસ્ક્રીમ ખાવાથી નફરત થઈ જશે. આરોગ્ય વિભાગ ક્યારે કરશે કાર્યવાહી? અમદાવાદના સરસપુર વિસ્તારમાં આવેલ મ્યુનિસિપલ એસ્ટેટ વિસ્તારમાં આવેલ એક આઈસ્ક્રીમની ફેક્ટરીની ખૂબ જ ગંદી અને આરોગ્યહીન જોવા મળી હતી, જેમાં આઈસ્ક્રીમ અને આઈસ્ક્રીમની ગાડી પણ ખૂબ જ ગંદી હાલતમાં જોવા મળી હતી. કંપનીના સ્ટાફે ના તો હાથના ગ્લવ્સ પહેર્યા હતા, ના તો માથા ઉપર પહેરવાની કેપ જોવા મળી. ત્યારે આ એસ્ટેટમાં કોની પરમિશનથી આ કંપની ચલાવવામાં આવી રહી છે તે ખૂબ જ મોટો પ્રશ્ન છે. ત્યારે આ કંપની ઘણી વખત ચર્ચામાં પણ આવી છે. ત્યારે ફૂડ અધિકારીઓને શું આ દેખાતું નથી? ત્યારે લોકોના આરોગ્ય સાથે ચેડા કેમ કરવામાં આવી રહ્યા છે? આ ફેક્ટરી ઘણા સમયથી ચાલી રહી છે, ત્યારે આવી અનહાઇજેનિક આઈસ્ક્રીમ આરોગતા પહેલાં જનતાએ જોવું પડશે કે આ આઈસ્ક્રીમ ખાવા લાયક છે કે નહીં. તમે જે રીતે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ ફેક્ટરીમાં આઈસ્ક્રીમ બનાવવાની મટીરિયલ કેવું ગંદી હાલતમાં જોવા મળી રહ્યું છે. આ ફેક્ટરીમાં આઈસ્ક્રીમ બનાવવામાં આવતું મટીરિયલ, મશીનરી કેટલી ગંદી અવસ્થામાં દેખાઈ રહ્યું છે. ત્યારે હવે રોજબરોજ એક નવા સમાચાર આપણી સામે આવતા હોય છે કે કોઈક ને કોઈક હોટલમાં ખાદ્ય પદાર્થમાંથી જીવજંતુ નીકળી રહ્યા છે અને લોકોના હેલ્થની સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ કંપનીમાં ના તો ફાયર સેફ્ટી જોવા મળી, ના તો કોઈ ફાયર સેફ્ટી મશીન. ત્યારે સવાલ એ છે કે જો કોઈ અહીંયા ઘટના ઘટે તો જવાબદાર કોણ? ત્યારે હવે એ જોવાનું રહેશે કે આની ઉપર ફૂડ અધિકારીઓ શું એક્શન લેશે કે નહીં તે જોવું રહ્યું. Bureau report, K S A news.